ઓલા ડોહા એ તો ભૂંડા પત્તર ખાન નાખ્યું કા.
હા.
મગનને કેટલા માર્યા, એમને જીવે નહીં બરતો હોય બાપાને.
હા લે.
કેવા હે આવ ખબર જ નથી પડતી.
હા.
એ નનકા, આ બે એક વાત કહું,
હા. બોલ બોલ.
એક વાત કહું તને.
બોલ બોલ.
મારે હે ને એક મોબાઈલમાં એક છોકરી આવે, સેટિંગ થઈ ગયું હે.
હમ. ન હોય.
હા ભૂંડા, અને કેવી મસ્તીની ખબર હે? એક ફોટો દેખાડું
દેખાય દેખાય.
તને? ફોટો દેખાડું ને તો એમ કહી દઈશ કે બાઈક
હા પણ દેખાય તો ખરો.
જો
એટલે હા એ હો બાકી.
હે ને, એમ ન કે તાર ભાભી થાય ભૂંડા.
એટલે પૈસા હાલો ભાઈ પી.
હવે હા ભાઈ, હું આને લઈને ભાગી જવાનો હું.
લે.
બાપાને કહેતો નહીં, બાપાથી હું કંટાળી ગયો હું, ડોહાથી નથી ભાગ દેતા નથી લગ્ન કરાવતા. હું આને લઈને ભાગી જવાનો હું, મને આને કીધું જ છે. અને હું કાંઈ જ જવાનો હું રાયતી.
પણ ડોવાન વાત કરી તો નહીં હાલે, નહીં કરાવી દે કઈ?
ના ના, એ નહીં કરાવી દે, એટલે હું અહીંથી જવાનો જ છું. અને તું હે ને પછી તારી રીતે ધ્યાન રાખજે. હું થોડાક દી પછી લગ્ન કરીને તરત આવતો રહીશ.
આવતો રહીશ ને
લગ્ન કરીને પછી બાપા જ કઈ કહેવાના હે નહીં.
તો હું એમ પછી એકલો
ના, હું લગ્ન કરીને તું આવતો જ રહેવાનો હું, તું જોઈજે. પછી ભલે જી થાવું થાય.
તો વાંધો નહીં.
એટલે હે ને હું કાલ રાતે જ નીકળવાનો. હાથ તો જાઉં હું અહીંયા જ, તે બધે કાગળિયા કમ્પ્લીટ કરાવવા પડે ને એટલે.
કા મોટા, કેમ છે?
મજા મજા કો.
શું આંખે ચશ્મા બસમાં શું છે બધું?
બે નાના બે વાત કરું તો નાના મોતે હતો, મોતે ઉતરાયો હે.
ઠીક એવું હે એમને? જેદી મોતે ઉતાર્યો?
આજ 2-3 દી થયા મોતે ઉતરાયો એને.
મને તો કઈ ખબર જ નથી. આ જોરી આઈને આંટો માર્યો તો ખબર પડી.
તે કેવું હતું, ઓલા બે છોકરા હતા ઇન્કોર,
ના હતા નહીં એ બાજુ તો, તે જોયા નહીં એ બાજુ તો. કા શું થયું હે વરી?
એમાં જ એવું થયું ને, કાલ બે ઓલા બોકડો વેચ દીધો 5000 નો 2000 માં.
હા,
તે કાલ માર્યા તા બે એને, તે વહી ગયા હે, હજુ પાછા જ ના આયા ઘરે.
હજુ ને આયા પાછા?
ના, હજુ ના આયા.
તો હવે ચા ગયા છે શું ખબર હવે. ઓલો મગનો તો આમ ધોડતો ધોડતો હવે શું થયું હે? કા એલા ચીમ ધોડતો ધોડતો આવ્યો?
ઓલો સગનિયો બે દિવસ દેખાતો જ નથી,
ક્યાં ગયો હે?
દેખાતો જ નથી ચારનો ઈ.
આ શું હે બધું આ કે ઈ?
એટલે નાના છોકરાને કાલ માર્યો તો કઈ અવરું પગલું જ નહીં ભર્યું હોય ને, પૂછતો ખરા આને.
હા, શું કઈ અવરું પગલું ન ભર્યું ને?
ના ઓલી થોડીક મોનોકોટો પડી હતી ને, એ થોડીક પીધી હતી ને, પણ તારીખ વહી જઈ હતી ને અત્યારે, એટલે ખાલી ઉલટી જ થઈ, બીજું કાંઈ ન થયું.
નો હોય.
મોટા
કા નાના?
આ છોકરા હમું કાઢ છે ને હો, મને એવું કઈ સારું હુજતું નથી.
તો એને પૂછતો ખરા કઈ કરવાનું શું હવે તમારે બે ને?
હવે એને પૂછું હું.
પૂછ પૂછ તું.
એટલે શું તમને તકલીફ પડે હે?
કાકા, હવે મારા વરાય થયા બાવી.
હા. હા.
બરોબર, તો હવે અમને પરણાવવા ન દે. આ ડોહા કઈ સમજતા જ નથી. પછી આ બધું ઘરનું અમે કરવી, પછી આ એવું જરીક સમજવું ન પડે આમ ડોહાને. પછી ડોહાની હારે હારે કાંઈ કરવાની અમારે.
મોટા એ છોકરાની વાત સાચી હે હો, તારે હવે કઈક કરવું જોઈએ છે.
એટલે હું તો ઘણું કરું, હું બધું ધોળાઈ કરું છું, પણ આમના મોઢા જોઈને ન કોઈ દે એવું. શું કરવું કે મારે તું હવે?
તો કાકા, હિન્દી પિક્ચરના હીરા જેવો નથી લાગતો.
હા, લાગે તો એવો જ તે હો બાકી.
તો હે ને નાના, હવે એક કામ કર, હું સુરત જાઉં અને ત્યાં ચાઈ ગોધરી બોધરી ગોતું આના હાટું. બીજું કઈ થાય એવું છે નહીં કે હવે તું.
હા હા, કઈક કરવું તો પડશે ને.
અને આ 70 વર્ષની ઉંમરે હું ક્યાં જાઉં તું મને કે હવે.
ના ના મોટા, તો તું કાલ હે ને ટ્રેન પકડી જ લે સુરતની. ને કાં આજ જવી તો આજ જવું હોય તો આજ જવી હાલ. કા એક કામ કર્યું, આજ રાતે જ નીકળી જવી, રાતની ટ્રેન છે જ તે.
હા તે તું કઈક સેટિંગ કર, હાલ બે નીકળવી જ તે. અને એને લેતા જવી હારે હારે, એટલે ઈ જોઈ લે ને અહીંયા પછી અહીંયા આવીને પાછો નકર પાછો ઈ પણ લપ કરશે, આવી લાવી દીધી ને આવી લાવી દીધી ને.
હા તો હા,
એને તું કે.
ના ના, તો એની હારે લેતા જ જવી. હાલો,
હા તો એને સમજાય, પછી અહીંયા જઈને પાછો ઈ એમ ન કે આમ એને પૂછડું એને લુકડું જેવી એવી લઈને આવતું રહેવાનું હે પછી.
કઈ વાંધો નહીં, હાલો પેલા જાવી તો ખરા.
હા તે હારું હાલ.
એટલે મગના આયા હાલ બસ
બોલો ને કાકા.
તૈયાર થઈ જાય, હાલ આ તાર જવાનું હે સુરત, તારે હાટું વહુ લેવા.
મારા લગ્ન થાય છે, વહુ આવશે, મારે લગ્ન થાય છે, પછી ઘરના કામ નહીં કરવા પડે. ડોહા હશે અને અમે બે માણા ફરવા જઈશું.
એટલે આ નાના ઓલાને કે શરમાવાનું બંધ કરે ને મોઢું બંધ કરે, મોઢામાંથી લારું પડે છે.
ન હોય
તો ભારે હરખ પદુડીનું હે, મને ખબર છે એની.
તો હાલો આજ રાતે જ જવું હે હવે.
અને એને કહેજે અહીંયા જઈને આ રીતે મલકાય નહીં, નકર હાય નહીં પડે, કોઈ છોડી નહીં દે ને આબરૂ કાઢશે. આપણે નિમનામ આવશું પાછા. એને કહેજે અહીંયા મલકાય નહીં અને શાંતિથી બેહવે. ખાલી એને પૂછવું આપણે શું કરવું શું નહીં, બીજું કઈ ન કે.
તો જા નાનકા, નાય ધોઈને આય તું.
કાકા, હું તૈયાર જ છું, અત્યારે જ નહીં, હું તમારી જ વાઈટ છે. હાલો.
હાલો તો હાલો જઈ. હાલ હાલ મોટા હાલ, આ તો તૈયાર થઈને આવી ગયો, બહુ ખટકા વાળો હે.
હાલ તે હાલ. મારો હોટો એને ક્યાં મારો હોટો દે. ઓલાને કે એટલી બધી ઉતાવળ ન કરે, હરવે હરવે હાલે. આ હું એના ઉંમરનો શું એટલું બધું હાલી શકું?
એટલે અવરો હાલો, ભારે ઉતાવળો તું તો.
તોય તને વહુ લાઈ દેવાની નહીં વાંધો રાખું, ખબર છે.
હા પણ હવે
આવો મહેમાન આવો. બટા ગોદડું લાવજે, મહેમાન આયા હે.
મોટા, આ સોળી થોડીક વહેમી લાગે હે, ગોદડું કા કરીને જઈ.
આમને વહેમી જ હારી હરખીના રહેતા નથી ને, થોડીક વહેમી હોય તો ખબર પડે ને ચીમ થાય
હા, એ વાત સાચી.
તો કંઈક સીધા હાલે, થોડીક વહેમી બરોબર છે.
ના ના, તો ગોઠવી જ નાખ્યું. હાલો, જે હોય થાય, જોયું જાય છે પછી આગળ આગળ.
હા તેમ કરે. હાલ બેવી તો ખરા, હું નિર્ણય આવે.
બેહો બેહો, હાલો બેહો.
હાલો બેહો મહેમાન. બટા ચંપા પાણી લાવજે ને.
નાના છોકરાને પૂછતો ખરા, ગમે જ છે ને, પૂછી જવું. હાલો
બરોબર ને મગના?
બરોબર બરોબર. હાલો અમારા છોકરાને તો ગમે છે, હવે તમે બોલો આગળ લેવડ દેવડમાં શું કરવાનું છે?
ઉધડો સોદો કરવાનો હે.
તે બોલો ઉધરા સોદામાં ચી રીતે તમારે હવે કરવાનો છે?
5 લાખમાં સોદો કરવાનો હે, ઉપરનો ખર્ચો જે થાય ને એ બધો તમારો.
મોટા 5 લાખમાં આવું પાંગા જેવું બૈરું ન હોય.
એટલે જાવા દે ને, 5 લાખ તો 5 લાખ, છોકરું બૈરા ભેગું થાય. વેવાય 5 લાખ આખા નો હોય, કંઈક કામ માણા જોઈને તમે કહો, કંઈક આમ વ્યાજબી રાખો, એટલા બધા નો લેવાય.
તો તમે કહો તમને ક્યાં સુધી મેર આવે એવું છે?
ના ના, આપણને ક્યાં સુધી પોવાય છે?
હા, તમે તમારી રીતે કરો, કેટલા સુધી પોય છે? લાખ રૂપિયા કહી દો ને.
લાખ કહી દઉં ડાયરેક્ટ.
હા, કરો કંકુ ને, બીજું શું હોય એમાં?
વેવાઈ, લાખ રૂપિયા હું કંઈક કરો આડું અવરું અમે.
હા. હારું હાલો, લાખમાં કરો કંકુ ના હાલો. હારું હાલો, લાખમાં મૂંગું તો જ્યું.
ના ના, લાખમાં કંકુના તો કર્યા, આપણે તેડવા આવવાનું ને એવું બધું તો પછી કમોતા પછી ઉતરે પછી ગોઠવશું ને.
હમ. હા, હવે તો પછી જ થાય ને.
હા, તો એમને કહી દો કે અમે કમૂતરા ઉતરે પછી તેડવા આવશું.
હા, કહી દો કે હવે આવશું 15 દી પછી.
તો વેવાઈ, હવે અમે નીકળવી અને તેડવા આવવાનું ને બધું કમોતરા પછી
કઈ વાંધો નહીં.
ફોન કરશું અમે તમને.
તો કઈ વાંધો નહીં.
હા, તે સારું, હાલો તો નીકળી.
હા તો ભલે.
ભલે, હાલો, રામ રામ.
ભલે હાલો.
Amazing!